Gir સોમનાથનું ઉના કે જ્યાં યુવકનું પ્રયાગરાજમાં હાર્ટ એટેકથી મોત થઈ ગયું. ઉનાનો યુવક મહાકુંભમાં ગયો હતો અને યુવકના મૃતદેહને પરત ઉના લાવવામાં આવ્યો. યુવકના મોતથી પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. ગીર સોમનાથના ઉનાનો યુવક મહાકુંભમાં ગયો હતો, ત્યાં જ્યાંથી તેનો મૃતદેહ પાછો આવ્યો. ઉનાનો યુવક મહાકુંભમાં ગયો હતો અને યુવકના મૃતદેહને પરત ઉના લાવવામાં આવ્યો. યુવકના મોતથી પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. ગીર સોમનાથના ઉનાનો યુવક મહાકુંભમાં ગયો હતો, ત્યાં જ્યાંથી તેનો મૃતદેહ પાછો આવ્યો. ગીર સોમનાથ ગ્રામ્યમાં વીજ વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી. કોડીનારના 7 ગામડાઓમાં વીજ વિભાગના દરોડા. સરખડી, કડોદરા, માલાશ્રમ ગામમાં વીજ વિભાગે ચેકિંગ કર્યું. મૂળ દ્વારકા, બરડા, ગોહિલ ખાણ અને ચૌહાણ ખાણમાં ચેકિંગ. 223 વીજ જોડાણ ચેકિંગ કરતા 42માં ગેરરીતિ સામે આવી. વીજ ચોરોને ફટકારાયો 13.55 લાખ રૂપિયાનો દંડ. અચાનક જ આ કાર્યવાહી કરતા જે વીજ ચોરો છે તેમનામાં ફફડાટ ફેલાઈ ગયો.